ખેડા જિલ્લાના નડિયાદના સંતરામ મંદિરમાં સાકરવર્ષાનો કાર્યક્રમ યોજાયો. ખેડા જિલ્લાના નડિયાદમાં આવેલું પવિત્ર સ્થાન એટલે સંતરામ મંદિર. એકસો ને ત્રાણું વર્ષ પહેલાં વિક્રમ સંવત અઢારસો સિત્યાસીના મહા મહિનાની પૂનમના ગુરુવારે સાંજના સમયે શ્રી સંતરામ મહારાજે જીવિત સમાધિ લીધી. આ સમાધિ લીધી એ વખતે પુષ્પ તથા સાકરવર્ષા થઈ હતી એવી લોકવાયકા છે. આજથી લગભગ એકસો ને ત્રાણું વર્ષથી સાકરવર્ષાની પરંપરા ચાલી આવે છે, જેનો પ્રસાદ ગ્રહણ કરવા લાખો ભક્તો આવતા હોય છે. વર્ષમાં એક જ વાર આ દિવસે મહાઆરતી કરવામાં આવે છે. દેશ વિદેશથી સંતો તેમજ હજારો ભક્તો સાકરવર્ષા તથા મહાઆરતીનો લાહવો લેવા આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ માનવ મહેરામણ ઉમટ્યું હતું, જેમાં હજારો ભક્તોએ મહાઆરતી અને સાકરવર્ષાનો લાહવો મેળવીને ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે ખેડા જિલ્લાના સાંસદ અને કેન્દ્રીય સંચાર મંત્રી દેવુસિંહ ચૌહાણ તેમજ નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈ હાજર રહીને સંતરામ મહારાજના આશીર્વાદ લીધા હતા. રિપોર્ટ સંજય ચુનારા, નડિયાદ, ખેડા.